નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, અમારી જોડે જ્યારે કોઈ પણ ઘૂંટણના દુખાવાના દર્દી આવતા હોય તો તેમની હંમેશા એક એક્સપેક્ટેશન હોય છે કે સર, અમને ઓપરેશન વગર સરખું થઈ શકે તો તે બધી જ રીતની ટ્રીટમેન્ટ અમારે કરાવવી છે. હવે ઘૂંટણનો જે દુખાવો છે તે મોટા ભાગે જ્યારે ઘસારાના કારણે થતો હોય તો તેના અલગ અલગ સ્ટેજીસ હોય છે. જેમ કે આપણે એકદમ સિમ્પલ લેંગ્વેજમાં તમને સમજાવું તો માઇલ્ડ, મોડરેટ અને સિવિયર, કે સૌથી ઓછો ઘસારો હોય કે જે અર્લી સ્ટેજનો ઘસારો હોય, જસ્ટ શરૂ થયો હોય તેને આપણે માઇલ્ડ કહીએ, અને બહુ જ ઘસારો થઈ ગયેલો હોય તો તેને આપણે સિવિયર કહીએ. તો તેની વચ્ચેનું જે સ્ટેજ હોય છે તે છે મોડરેટ. આ સ્ટેજ સૌથી મહત્ત્વનું છે, તેની આપણે ચર્ચા પછી કરશું. આ વિડીયો જે છે તે અમે તેના માટે બનાવેલો છે કે ઘણા દર્દીઓ અમને કહેતા હોય છે કે સર, પેલું પીઆરપીનું ઇન્જેક્શન જે છે તે અમને આપશો, તેનાથી અમને સરખું થશે કે નહીં થાય તે અમને સમજાવો. હવે જ્યારે પણ ઘસારો શરૂ થાય છે, એકદમ અર્લી સ્ટેજનો હોય છે, તો તે રીતના ઘસારામાં મોટા ભાગના દર્દીઓને ફક્ત દવા અને કસરતો, આ બે વસ્તુથી ખૂબ જ સારો આરામ મળે છે. જો તમે એકદમ કોઈના ગાઈડન્સ હેઠળ, તમારા ડૉક્ટરના કહ્યા પ્રમાણે કે તમારા જે ફિઝિયોથેરાપિસ્ટ છે તેમના કહ્યા પ્રમાણે તમે ઘૂંટણની કસરતો શરૂ કરી હોય અને તે તમે અર્લી સ્ટેજથી સ્ટાર્ટ કરીને તમે જો લાઈફ ટાઈમ તે કસરતો કરો તો તમને ક્યારેય કોઈ જ રીતના આગળ ઓપરેશનની જરૂરત પડી શકે તેવી શક્યતા ઓછી થઈ જાય છે. કેમ કે તેનાથી તમારા જે સ્નાયુઓ છે તેની સ્ટ્રેન્થ ખૂબ જ વધી જાય છે અને હાડકાની ઉપર લોડ આવવાનો ઓછો થઈ જાય છે. લોડ ઓછો થઈ જાય તો તેનો ઘસારો પણ આગળ વધવાની શક્યતા ઓછી થઈ જાય છે. તેથી માઇલ્ડ કેસીસ જે હોય છે તેમાં દવા અને ફિઝિયોથેરાપીનો રોલ ખૂબ જ મહત્ત્વનો છે. બીજા કેસીસ જે ઘસારો એકદમ આગળ વધી ગયેલો હોય, ખૂબ જ વધારે દુખાવો હોય, હાડકાં એકબીજાને ઘસાતા હોય, તેને કહેવાય છે સિવિયર ઓસ્ટિયોઆર્થરાઇટિસ. જે કેસીસમાં તમારી ઉંમર 55-60 વર્ષની હોય તો તે કેસીસમાં તમને ની રિપ્લેસમેન્ટના ઓપરેશનની જરૂરત પડે છે, કારણ કે તમારા હાડકાં એકબીજાને ટચ થઈ ગયેલા છે, અડે છે, કાર્ટિલેજ પણ ખરાબ થઈ ગયેલી છે, તમારી જોઈન્ટ લાઇનમાં તમને ખૂબ જ વધારે દુખાવો થાય છે અને તેના કારણે તમારી લાઈફસ્ટાઈલ પણ ખરાબ થઈ રહી છે, તમે બીજે ક્યાંય જઈ નથી શકતા. તો આ બધી જ કન્ડિશનોમાં તમારી ઉંમરને જોતાં તમારા ડૉક્ટર તમને ની રિપ્લેસમેન્ટની સલાહ સિવિયર કેસીસમાં આપી શકે છે. આ બે વચ્ચેના કેસીસ હોય છે કે જેમાં ઘસારો એકદમ વધારે સિવિયર નથી અને અર્લી સ્ટેજનો પણ નથી, તેવા કેસીસમાં પીઆરપી, પ્લેટલેટ રીચ પ્લાઝમા તમને મદદ કરી શકે છે. હવે પીઆરપી શું છે? પીઆરપી જે છે તે પ્લેટલેટ જે આપણા લોહીમાં, આપણા બ્લડમાં, તે નોર્મલી કોઈના પણ બ્લડમાં હોય જ છે, તે નોર્મલ સેલ્સ છે.
આ બ્લડ લેવામાં આવે છે, બ્લડને સેન્ટ્રીફ્યુજ કરવામાં આવે છે, તેને પ્રિપેર કરવામાં આવે છે, તેમાંથી પ્લેટલેટ કોન્સન્ટ્રેશન જે હોય છે તે પ્લેટલેટ કાઢવામાં આવે છે અને તેને જ અમે ઇન્જેક્ટ કરીએ છીએ તમારા ઘૂંટણમાં. હવે જે પણ જગ્યાએ તમને ઘસારો હોય તે જગ્યાએ આ પ્લેટલેટ ઇન્જેક્ટ કરવામાં આવે છે અને તેનાથી જે ગ્રોથ ફેક્ટર હોય છે, તમારી કાર્ટિલેજ જે ડેમેજ થયેલી હોય છે તે નોર્મલ થવાની શક્યતા રહે છે અને તેનાથી તમને દુખાવામાં ફાયદો થઈ શકે છે. આ PRP જે પ્રોસિજર છે તેમાં પેશન્ટ સિલેક્શન ખૂબ જ મહત્ત્વનું છે, કારણ કે જો દર્દીનું સિલેક્શન બરાબર ન હોય, જો અર્લી સ્ટેજનો ઘસારો હોય તો તેમને જરૂરત નથી પીઆરપીની અને ખૂબ જ વધારે ઘસારો હોય તો તેમાં પીઆરપીનો કોઈ બેનિફિટ થતો નથી, તેમાં ની રિપ્લેસમેન્ટની જરૂરત પડે છે. તો આ જે પીઆરપીનું જે ઇન્જેક્શન છે તેમાં પેશન્ટ સિલેક્શન ખૂબ જ મહત્ત્વનું હોય છે. મોડરેટ સ્ટેજનો ઘસારો હોય, તમે એક્સરસાઇઝ, તેની સાથે સાથે દવાઓ, થોડો ઘણો રેસ્ટ, સીડી ચડ ઉતર કરવાનું બંધ કરો, નીચે પલાઠી વાળવાનું થોડું અવોઇડ કર્યું હોય, આ બધી જ વસ્તુઓ તમે કરી ચૂક્યા હો, તેનાથી કોઈ જ ફરક ન પડતો હોય તો તેવા કેસીસમાં પીઆરપીનો ટ્રીટમેન્ટ કરી શકાય છે અને તેનાથી તમને લાભ મળી શકે છે. તેથી PRP જે છે તે લાભદાયી છે, પરંતુ તેવા જ કેસીસમાં જે માઇલ્ડ કે સિવિયર ન હોય, મોડરેટ કેસનો ઘસારો હોય અને તમારા ડૉક્ટરે તમને પ્રોપરલી સિલેક્ટ કરીને તેની સલાહ આપેલી હોય. ધન્યવાદ.